શ્રી શારદાબેન જયંતિભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ નડિયાદ દ્વારા Free Madical campનું આયોજન કરેલ છે, જેમાં સંતરામ મંદિરના પૂજ્યપાદ સંતો શ્રી નિર્ગુણદાસજી મહારાજ, પૂજ્ય શ્રી સત્યદાસજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ કેમ્પનું પ્રારંભ કરેલ છે. આ કેમ્પ દરમિયાન પૂજ્ય સંતોએ સર્વજન હિતાવહ સર્વજન સુખાવહની ભાવના વ્યક્ત કરી સૌને નિરામય અને દીર્ઘાયુષ્યના આશીર્વાદ પાઠવેલ છે. આ કેમ્પનું આયોજન દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ ખાતે આયોજન કરેલ છે, કારણ કે આ જગ્યા પર વડીલોને તબીબી સારવારની ખાસ જરૂર હતી, કારણ કે ત્યાં ઘણા બધા મેડિકલ કેમ્પ થાય છે, પરંતુ મેડિકલ કેમ્પમાં માત્ર તબીબી ચેકઅપ થાય છે, ત્યાં રિપોર્ટ અને દવાઓની કોઈ વ્યવસ્થા ન થતી હોવાના કારણે આ તમામ વડીલોને કે જે દર્દીઓને સારવારની જરૂર હોય તેમને સારવાર કરી, તેમના રિપોર્ટ કરી, રિપોર્ટના આધારે દવાઓ આપવાનું કાર્ય આ શારદાબેન જયંતિભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરેલ છે. આ આયોજનના ભાગરૂપે એંશીથી વધારે દર્દીઓને દવાઓ સાથે રિપોર્ટ સાથેની સંપૂર્ણ સારવાર પૂરી પાડવામાં આવેલ છે. આ સેવાનો સંકલ્પ ગત માસમાં એક દુઃખદ ઘટના ઉમેશભાઈ પટેલના અવસાન સમયે જ્યારે શારદાબેન જયંતિભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ આ દીકરાના ઘરની મુલાકાત લીધી ત્યારે એવું લાગ્યું કે ખરેખર આ જગ્યા પર તબીબી સારવારની ખાસ જરૂર છે, કારણ કે મેડિકલ કેમ્પ તો થાય છે પરંતુ ત્યાં દવાઓ પૂરી પાડવામાં આવતી ન હોવાના કારણે આ પ્રથમ કેમ્પ એવો થયો કે જ્યાં તબીબી સારવારની સાથે રિપોર્ટ અને દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવેલ. આ કેમ્પમાં તબીબી સારવાર માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક સેવા ડૉક્ટર દિલીપભાઈ જે દવે તેમજ તેમના પુત્ર ડૉક્ટર નીરવભાઈ દવે તથા તેમની ટીમ દ્વારા આ સંપૂર્ણ સારવાર કરવામાં આવેલ છે. આ સંસ્થા છેલ્લા પાંચ વર્ષથી સમાજની દરેક રીતે જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં સેવા કરી રહી છે. જેમ કે કોરોનાનો સમય હોય, કાં તો શિક્ષણની જરૂર હોય કે પછી કોઈ જગ્યાએ કરિયાણાની જરૂર હોય, તમામ દરિદ્ર નારાયણની સેવા કરવા માટે આ સંસ્થા હંમેશા તત્પર હોય છે.
આ સંસ્થા સેવા કરી રહી હોય તો માત્ર ને માત્ર એનો મૂળ આધાર એ આપ સર્વ દાનવીર દાતાશ્રીઓ છો, કારણ કે આર્થિક સહયોગ વગર આ સંસ્થા કાર્ય કરી શકે તે શક્ય નથી. માટે આપ સૌ દાતાશ્રીઓનો પણ આ તકે સંસ્થા ખૂબ ખૂબ આભાર માને છે, કારણ કે આવા સારા કાર્ય, સેવાના કાર્યો કરવા માટે આર્થિક સહયોગની પણ જરૂર પડતી હોય છે. અયમ નીજઃ પરો વેતિ ગણનામ લઘુચેતસામ ઉદાર ચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. અર્થાત જે ઉદાર ચરિત્રવાળા છે તેમના માટે તો સમગ્ર પૃથ્વી એક પરિવાર જ છે અને એ પરિવારનું જેમ ધ્યાન રાખતા હોય તેમ ઉદાર ચરિત્રવાળા લોકો આવી સેવા સંસ્થાઓનો આધાર બની તેમને આર્થિક અને શારીરિક સહયોગ કરી આ સંસ્થાઓના દ્વારા દીન દુઃખીજનોની સેવા કરતા હોય છે. આવા જ ઉદાર દિલવાળા દંપતી ચિરંજીવી વિશ્રુત પટેલ તેમજ અખંડ સૌભાગ્યવતી એલિશા કે જેઓ અમેરિકામાં સ્થિત છે, તેમણે પોતાની એનિવર્સરી નિમિત્તે આ કેમ્પ માટે આર્થિક સહયોગ પૂર્ણ કરી અનેક વડીલોના આશીર્વાદ મેળવી પોતાના દાંપત્ય જીવનને સાર્થક કરેલ છે. ધન્ય છે આવા દંપતીઓને કે જે વિદેશની ધરતીમાં રહીને પણ જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસીની ભાવના રાખે છે અને આવા અને પોતાના જીવનને સાર્થક બનાવે છે.